ભજન, ભોજન અને ભક્તિનો અનેરો સંગમ એટલે જામનગરના કાલાવાડનું રણુજાનો મેળો, જ્યાં રામદેવ પીરના દર્શન કરવા અને મેળાની મજા માણવા લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સાંજે લોક ડાયરો યોજાયો હતો, જેમાં સાંસદ પૂનમ માડમ પર ડોલર અને સોના ચાંદીની નોટોનો વરસાદ થયો હતો. તેમજ ભજનોની રમઝટ વચ્ચે મોબાઈલની ફ્લેશ લાઇટથી આરતી કરાઈ હતી. જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના રણુજા ગામે ત્રણ દિવસીય પરંપરાગત લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ભરવાડ સમાજ અને દેવસ્થાન સમિતિ દ્વારા આયોજિત લોક ડાયરામાં સાંસદ પૂનમ માડમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો ત્રીજો દિવસ ભક્તિમય માહોલ સાથે ઉજવાઈ રહ્યો છે. મહાકુંભમાં અત્યાર સુધીમાં આઠ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો છે. ગઈકાલે બીજા દિવસે ત્રણ લાખ અઠ્ઠાવન હજાર બસો ઓગણચાલીસ ભક્તોએ દર્શન કર્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં એક લાખથી વધુ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે. પ્રસાદ વિતરણમાં છ પોઈન્ટ પાંચ લાખ પેકેટ અને દસ હજાર ચીકી પ્રસાદનું વેચાણ થયું છે. તમામ ભંડાર કેન્દ્રોમાં કુલ આવક સિત્તેર લાખ રૂપિયા સુધી પહોંચી છે. શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમા આરાસુરી જગત જનની ધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહાકુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. આ મેળો આગામી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી રહ્યા છે. ત્યારે પાટણથી માતાજીની માંડવી સાથે અનેક સંઘોએ અંબાજી તરફ પ્રયાણ કર્યું છે. રસ્તા પર બોલ મારી અંબે, જય જય અંબેનો નાદ ગુંજી રહ્યો છે. રાજકોટમાં લુખાઓને જાણે કાયદાનો કોઈ ડર જ ન હોય તે રીતે બનાવો સામે આવી રહ્યા છે. શહેરના ગોંડલ રોડ પર વધુ એક લુખાગીરીની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાહન અથડાવવા જેવી સામાન્ય બાબતમાં આવારા તત્વોએ છરી અને પાઇપથી એક યુવક પર હુમલો કર્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે વિડીયોના આધારે આવારા તત્વોની શોધખોળ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી મહામેળામાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી. તેમણે જલિયાણા સેવા કેમ્પની મુલાકાત લઈ ભક્તોને ભોજન પીરસ્યું હતું. ગૃહમંત્રી સંઘવીએ મેળાની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની ઉપસ્થિતિમાં તેમણે સુરક્ષા વ્યવસ્થાની વિસ્તૃત સમીક્ષા કરી હતી. મેળામાં સ્થાપિત વિવિધ સેવા કેમ્પની પણ તેમણે મુલાકાત લીધી હતી.
પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં થયેલા રેગિંગ કેસમાં મહત્વપૂર્ણ ઘટનાક્રમ સામે આવ્યો છે. પાટણની સેશન્સ કોર્ટના જજ એમ એ શેખે બે આરોપીઓની ડિસ્ચાર્જ કરી ફગાવી દીધી છે. આ કેસમાં કુલ પંદર આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આરોપીઓમાંથી પટેલ અવધેશ અને હિરેન પ્રજાપતિએ કેસમાંથી મુક્ત થવા માટે ડિસ્ચાર્જ અરજી દાખલ કરી હતી. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર વિજય બારોટની દલીલો ધ્યાને લઈને કોર્ટે બંને આરોપીઓની અરજી નકારી કાઢી છે. કચ્છ જિલ્લાના પૂર્વ વિભાગમાં લોકોની સુરક્ષા અને ત્વરિત મદદ માટે એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન સેવા હેઠળ પાંચ નવા વાહનો કાર્યરત કરવામાં આવ્યા છે. આ વાહનોને ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બગમારે લીલી ઝંડી આપી પ્રજા સેવાર્થે સમર્પિત કર્યા હતા. એસપી કચેરી ખાતે પોલીસ અધિક્ષકે જણાવ્યું કે ગુજરાત સરકારે રાજ્યના દરેક જિલ્લામાં એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન સેવા માટે નવા વાહનોની ફાળવણી કરી છે. આ વાહનો દ્વારા કોઈપણ કટોકટીના સમયે નાગરિકોને તત્કાલિક પોલીસ સહાય પૂરી પાડવામાં આવશે. સુરતમાં દારૂની હેરાફેરી માટે આરોપીઓએ એક નવો અને અનોખો કિમિયો અપનાવ્યો છે. પોલીસની નજરથી બચવા માટે દારૂની હેરાફેરી કરનારા બે વ્યક્તિઓએ ટ્રાન્સજેન્ડર એટલે કે કિન્નરનું વેશ ધારણ કર્યો હતો. તેઓ સજી ધજીને દમણથી સુરત દારૂ લાવી રહ્યા હતા, જેથી કોઈને તેમના પર શંકા ન જાય. ત્યાં જ ઉધના પોલીસે દરોડો પાડી ચાર લાખથી વધુનો મુદ્દામાલ અને બે નકલી ટ્રાન્સજેન્ડર સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા. વર્ષ બે હજાર પચીસમાં યોજાનાર ભાદરવી પૂનમ મહામેળામાં પોલીસ દ્વારા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અંબાજી ખાતે યોજાનાર આ મેળામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કેમેરા સિસ્ટમ ગોઠવવામાં આવી છે. આ એઆઈ કેમેરા સિસ્ટમ અસામાજિક પ્રવૃત્તિઓ અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની ઓળખ કરવામાં મદદરૂપ થશે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું કે આ ટેકનોલોજીના ઉપયોગથી ભક્તોની સલામતી વધુ સુરક્ષિત બનશે. ખંભાળિયા તાલુકાના ભરાણા ગામમાં પોલીસના કથિત ત્રાસથી એકવીસ વર્ષીય યુવકે ઝેરી દવા પી લેતા તેનું મૃત્યુ થયું છે. આ ઘટના અંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મૃતકના પરિવારની મુલાકાત લીધી હતી. ગઢવીએ જણાવ્યું કે ભરાણા ગામના બે યુવાનોને પોલીસે લાકડીઓથી માર માર્યો હતો અને તેમની વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધાવી હતી. આ અપમાનથી વ્યથિત થઈને યુવકે આત્મઘાતી પગલું ભર્યું છે. મૃત્યુ પહેલા જ હોસ્પિટલમાં યુવકે પોલીસના ત્રાસ અંગે નિવેદન આપ્યું હતું.